કડવું 51મું. ચિત્રલેખા બ્રહ્મસદન ગઈ, ઓખાને અનિરુદ્ધ રંગ વિલાસ માણે છે. રાગ છે ચોપાઈ ને ત્રિતાલ. બોલ્યા શુકજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન. મળીને બેઠી સૌ સૈયર નારી, વદે વચન કૌભાંડ કુમારી. સુખ ભોગવો શ્યામને સ્વામી, ચિત્રલેખા કહે શિરનામી. બાઈ તું કરજે પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો, બાઈ મુજને જવા દેજો. અન્ન બેનું આપે છે રાય, તેથી ત્રીજું કેમ સમાય? તમો નર નારી રીજે કીસે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી આ ઓખા વળતી વાણી, મારી સૈયર થઈ અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, તેમ બાઈ જીવું તુજ પાખે. આપણે બે જણ દીન નીર ગમશું, અન્ન વહેંચીને જમીશું. દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા. બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં થવા દઉં દુઃખી. હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ. મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. તુજ તાતને ઘેર ન જવાય, જાણ બાહ્યાસુરને થાય. ચિત્રલેખા કહે સુણ વાણી, મારી સૈયર થઈ અજાણી. પ્રધાન પુત્રી કહેવાઓ માત્ર, હું છું બ્રહ્માણીનું ગાત્ર. તુજ લીધે લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર. એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન. ઓખાએ આંખડી ભરી, કંથે આસના વાસના કરી. સ્વામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દાહડે તુજને સ્વપ્ન, તે દાહડે મુજને સ્વપ્ન. જાણે પરણ્યો છું ઓખા નારી, ઉઘાડી મેલીતી બારી. બંને સરખી વિજોગની પીડા, નર નારી કરે કીડા. બેની ચડતી જોબનની કાયા, પ્રીતબંધને બાંધી માયા. નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યો ઓખાનો અભિલાષ, પછી આવ્યો અષાઢી માસ. આવ્યા વર્ષાકાળના દન, મેઘ ગાજે વર્ષે બહુ પર્જન્ય. ચમકે આકાશે વીજળી ધણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપસ્વીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે અંજન બ્રાહ્મણ સાર, તંબોળ કેરા આહાર. નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શરદ પૂનમના જેવો. શીશ ફૂલ શેથો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સૂર. કાને ઝાલ ઝાબકતી જોઈ, કામ કુંવર રહ્યો છે મોહી.
તાકે સોહીએ મોતીની વડી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોહ્યો મોહ્યો ભ્રુકુટીને જોડે, મોહ્યો મોહ્યો તે મુખને મોડે. મોહ્યો મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો મોહ્યો કેસની લટે. મોહ્યો મોહ્યો ઘૂઘરીના ગમકે, મોહ્યો ઝાંઝરના ઝમકે. દીઠું મેડીએ સુંદર કામ, તેણે વિચાર્યું દ્વારકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસર્યા મા અને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તણો સાગર, તેણે વિસર્યો રત્ના સાગર. અનિરુદ્ધને ચાલે છે ગમતી, નારી હીડે નરની ચાલે નમતી. નારી નારી મુખે ઓસરતા, હિંડે ઓખાની પૂંઠળ ફરતા. ઘેલો કીધો મરજાદા મેલી, નવ જુએ એ દિવસ કે રાત્રિ. રાત દિન નિર્ગમે છે રમી, ચારે આંખે ઝરે છે અમી. શુદ્ધ બુદ્ધ તો વિસારી નહીં, એટલે ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે. કડવું 52મું. ઓખાના આવાસે પ્રધાન કૌભાંડ તપાસ કરવા આવે છે. વર્ષાઋતુ વહી ગઈ રે, રમતા રંગ વિલાસ. સુખ પામ્યા ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. એક સમયે સૈયર આવી શરદ પૂનમની રાત. માણેક કઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નર નાર. હામ્ય વિનોદ મારે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે, તેણે દીઠી રાજકુમારી. કદરૂપું ક્યાં ગયું રે? ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે? એકલી દિશે છે ઓખાઈ, રાત આખલડી રે, ફૂલી દિશે છે કાયા. હિંડે ઉર ઢાંકતી રે, થયા છે નખપાત. અધરમાં શ્યામતા, કોઈ પુરુષ દંતનો ધાત. સેવક સંચર્યો રે, એવો દેખીને દેદાર. મંત્રી કૌભાંડને રે જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે, જ્યાં અસુર કેરો નાથ. રાયજી સાંભળો, મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે, કોઈ આપણને લાંછન, જીભ્યા છેદીએ કેમ કહીએ વ્રજ અચન. બાળકી તમ તણી રે, તે તો થઈ છે નારી રૂપ. વાર્તા સુણી રે, આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે, એ તો અમથી અકસ્માતે બાણ કોપ્યો ઘણો રે. મંત્રી સાંભળ સાચી વાત, શિવે કહ્યું છે તે થયું રે. તારી ધ્વજા થશે પતન થશે તે વાર જાણજે રે. રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાવો મંત્રી તમો, પુત્રી કેરી પેરે રે. તેને કોઈ જાણે નહીં, તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવરિયોને સાથે લીલા ડાહ્યાજન. ઓખાજી માળીએ રે, હેઠે રહીને કહે વચન. કૌભાંડ આચર્યો છે ઓખાજી દ્યોને દર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ છે? ચિત્રલેખા ક્યાં ગઈ રે? ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે, પડી પેટડિયામાં ફાળ. શું થાશે નાથજી રે? આવી લાગી મહાજંજાળ.
રખે તમે બોલતા રે નાથજી દેશોના દર્શન. મુખ ઉડી ગયું રે ઓખા નીર ભરે લોચન. બાળા બહુ વ્યાકુળી રે કાંઈ કદડી કેરે રે વર્ણ. કસ કસ્યા વિના રે કંચુકી પહેરે અવળે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી. કૌભાંડે કુંવરી રે ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે? તું એકલડી દીસે બાળ. કન્યારૂપ ક્યાં ગયું રે? ખીજશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે, કરડી મુખડા કેરી લાજ. ઘરમાં કોણ છે રે? મુજને સાચું કહો ને આજ. ગંડસ્થળ કર ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત. સણઘટ તાણતી રે બોલી ઓખા ભાખી વાત. શરીર સારી નથી રે, શરીર સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકડી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આડ પંપાળ. હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોશું માળ. માળ જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર રે. જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે. કડવું 53મું. કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે. રાગ છે સામગ્રી. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાકોટ્યો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં, ઘટપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો? બોલતો શુદ્ર વચન. એ વાત સારું કરવી જોઈએ જીભલડી છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી, ભારે ખમ કૌભાંડ. એવું આડ કોને ન ચડાવીએ, ભાંગી પડે છે બ્રહ્માંડ. કહેવા દે ને માતને, પછી તારી વાત. હત્યા આપું તુજને, કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા, પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા, જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો, લોકો પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો સો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ. રાજાએ મંત્રીને કહાવ્યું, જુઓ ચડીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો, વગડાવ્યા નિશાન. માળિયામાંથી બંને ઉતરો, બાણાસુરની આણ. દાસને આપી આજ્ઞા, સ્તંભ કરો ને છેદન. ઓખાએ આંસુડા ઢાળ્યા, ચાપશે સ્વામીન. હોંકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘને પેઠે ગાજ્યો, કંપી નગરી બધ. મંત્રી કહે સુભટ સાંભળો, કોઈ જોધ્યો બોલે ને અહીં આપણા નાદે ઉઠ્યો મેઘ શબ્દથી સહી. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા અને શું જાઓ છો વહી? માંડી જુઓ જુદને હવડા જાઓ કહી. આ શો ઉધમ વડવાળાણો, નહીં બાપનું ધામ. દાનવને માનવ જીતે નહીં, ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુણ સુંદરી, વાત સઘળે થઈ, હવે ચોરી સાની? આપણે બેસીએ બારીએ જઈ. જઈ બેઠા નર નારી બંને, વાત વિપરીત કીધી. છજે બેટા કામ કુંવર, ઓખા ઉછંગે લીધી.
કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે. કડવું 54મું. જોડી જોવાને જુદ મળ્યા ટોળેજી, ઓખાને બેસાડી અનુરુદ્ધે ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી, દેખી કૌભાંડને લાગી જ્વાળાજી. જ્વાળા પ્રગટી, ઝાડ પ્રગટી, સુભટ દોડ્યા સબળા. મંત્રી કહે ભાઈ સબળ શોભે, જેમ હરિ ઉછંગે કળા. લઘુ સ્વપ્નને લક્ષણવંતો આવી સૂતા તે સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો, તે માળિયામાં કેમ પેઠો? નિસંગ થઈને છજે બેઠા નિર્લજ નર નારી. હાસ્ય વિનોદ કરે તે ઘણો, લજ્જા ન આણે મારી. ઓખાએ અપરાધમાં માંડ્યો, ઘાય ઘાય છે સોઈ. પ્રધાન કહે એ પુરુષ મોટો, કારણ દીસે કોઈ? અંબુજવર્ણી પાખલડીને ભ્રુકુટી રહી ખામ ખમી. રોમવાળી વાકી વળી વળતા રહો રમઝમી. માળ ઘેર્યો સુભટ સર્વ બોલ છે આનંદ. અહો વ્યભિચારી ઉત્તર હેઠો, એમ કહે કૌભાંડ. અલ્ય આયુષ્માનના ધણી, જમપુરીનો માર્ગ, સત્ય અસુર સરીખા રીપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ? બાણાસુરની દીકરી તેને ઇન્દ્રે ન થાય આડ, તે રાજકુંવરીની સંગે તું ચઢીને બેઠો માળ. સાચું કહું જેમાં શીશ રહે, કોણ નાત કુળ ને ગામ? યથાર્થ તું ભાખજે, કેમ સેવ્યું ઓખાનું ધામ? અનિરુદ્ધ વળતા બોલ્યા સાંભળો સુભટ, માત્ર ક્ષત્રિનંદ હું ઈચ્છાએ આવ્યો, બાળનો જ માત્ર. મંત્રી કહે અલ્યા બોલ્ય વિચારી, ઉતરશે અભિમાન, માત્રો કોનો બાળ કોનો, કોણે દીઠું કન્યાદાન? અપરાધી પૂરણ ઉતરે એઠો, તને બાણરાયની આણ? આ દાનવ તારો પ્રાણ લેશે, મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાકે કાઢે, પણ દિશે છે જાંબુક. બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બલિ રાજાનો તન. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાળ. કડવું 55મું. બાણાસુરનું સૈન્ય જોઈ ઓખા નિરાશ થાય છે. કામિનીએ જ્યારે ફટક દીધું, ઓખા થઈ નિરાશ, અરે દેવ આ તે શું કીધું? મનમાં હતી મોટી આસ, વાલા કેમ રે મારા પાતળિયા ભરથાર? અરે પિયો તમે એકલા, કરમાં નથી ધનુષ્યને બાણ, પાપી કોપ્યો તે લેશે તમારા પ્રાણ. આછી પોળી ઘીએ જબોળી, માહે આંબા રસ ગોળી, તમે જમતા હું પીરસતી ભરી કનક કેળી કટોળી. આડોટે પાડોટે અવની પર રુદન કરે છે અપાર, બોલાવી બોળે નહીં નયને વરસે આંસુની ધાર. વળી બેસે ઉઠે ને વળી થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે સહેશે કેમ કોમળ શરીર? મારા માતા પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પ્રૌઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું બાણાસુર મહામૂઢ વાલા.
કડવું 56મું. બાણાસુરના સૈન્યનો અનિરુદ્ધે નાશ કર્યો. ઘેલી નારી કાલાવેલા, જે કરો ને તે ફોક. અમો એવું યુદ્ધ કરીએ તે જાણે નગરના લોક. તું જાણે પિયું એકલાને હાથે નહીં હથિયાર. તારા બાપે 4 લાખ મોકલ્યા તે મારે મન છે ચાર. તું જાણે પિયું એકલાને કર નહીં ધનુષ્યને બાણ. એક ગદા જ્યારે કરશે ત્યારે લઈશ સર્વના પ્રાણ. ચિત્રલેખા ચતુર નારી વિધાત્રીનો અવતાર. ઓખાએ તે ધ્યાન ધર્યું આવી માળિયા મોજાર. એવું કહીને જોયું શૈયામાં ગદા તો નવ દીઠી. ચમકીને પૂછ્યું ચિત્રલેખાને અંગ લાગી અંગીઠી? ચિત્રલેખા કહે મહારાજ, હું તો ચતુર થઈને ચૂકી. મેં જાણ્યું મુજને મારશે, ગદા દ્વારિકામાં મૂકી. અનિરુદ્ધ કહે સાને વઢું, મારે હાથ નથી હથિયાર. ચિત્રલેખાએ નારદ સંભાર્યા માળિયા મોજાર. નારદ કહે મુજને કેમ સંભાર્યો? કૌભાંડ કેરી તન મહારાજ જૂથે ચડે. અનિરુદ્ધ દેજો આશીર્વાદ વચન. નારદે આશીર્વાદ દીધો, સૌભાગ્યવતી ઓખાબાઈ, ભલો ભલો પુત્ર પ્રદ્યુમનનો ચિરંજીવી અનિરુદ્ધભાઈ. અલિયા ઘણીવાર બેસી રહ્યો ને વાત તણું નહીં કામ. બૈરામાં બાકરી બાંધી બોલ્યું બાપનું નામ. અનિરુદ્ધ કહે સાને વઢું, હથિયાર નથી કંઈ એમ. જોધા ઝાઝા 100 છે, ત્યાં સો કરવો વિવેક. નારદ કહે છે ઓખાબાઈને, તું આદ્ય જગતની માત, તારું સામર્થ્ય હોય જેટલું તે આપ સ્વામીને હાથ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી, તેમાં 1000 મણનો ભાર. વીરી વિકાસી ભોગણ લીધી માળિયામાં ઘાય. 4 લાખ જોધા તરવરિયા તે સામા યુદ્ધે જાય. ગેડી ગુપ્તી ફરસી તુંબર છૂટે ઝાંઝા બાળ. માળિયાને ઢાંકી દીધું જેમ આભલિયામાં ભાળ. ઓખાએ એક ભોગળ લઈને કાઢી આપી બહાર. સ્વામીના કરમાં આપી, તેમાં 1000 મણનો ભાર હતો. ભડાક લઈને ભોગળ મારી અનિરુદ્ધે ઝીણી વાર. તે રણકારા કરતી આવી, તેણે કર્યો ઘણો સંહાર. આવતા બાણ એકઠા કરીને પાછા નાખે બાણ. ઊંચેથી આવી પડે છે આણે સરવણનો કાર. ભડાક લઈને ભોગળ મારી અનિરુદ્ધે ઝીણી વાર. તે રણકારા કરતી આવી, તેણે કર્યું ઘણો સંહાર. અનિરુદ્ધ કેરો માર તે યોદ્ધાથી ન ખમાય. મારી કટક સર્વે કટકા કીધું આપે નાઠે જાય. રહો રહો શા માટે નાસો કાં થાઓ રાખ? હું તમારા કાજ આવ્યો છું, મારો ન કાઢો વાક. અંગ ધ્રુજે કાંઈ ન સૂજે આવ્યા રાયની પાસ. બાણાસુર શું બેસી રહ્યો ને કટક થયું સૌ નાશ. જોધા સૌ નાશ થયા રે હું ચોરીથી નાઠો સાર. તમને આવ્યો સંભાળવા ઘણું કરી પોકાર. નાસ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. બાણાસુર પડ્યો ગાભરો દેવ આ તે શું કહેવાય? રાયે બીજા 6 લાખ મોકલ્યા જઈ કરો સંગ્રામ. મારી બાંધી લાવો હું કહું છું એને તો આ ઠામ.
જોધા આવ્યા જોરમાં તે કરતા મારો માર. 6 લાખ આવી ઊભા રહ્યા તેના બળતણો નહીં પાર. કોઈ એકને કોઈ બે જોજન ઊંચાને જે કહેવાય, કોને માથે શિંગડા લોચન ઉદર સમાય. ખડક ખાંડા તુંબર ફરસી ગોળાને ગાથે ગાય. તોપ કવચ રણભાલા બરછી મુદક્કરને ભીંડી માળ. સાંગ ગેડીને ગુપ્તી ગદાને ઝળકતી તલવાર. બાણાસુરના યોદ્ધા તે કરતા મારો માર. કંઈક કચર થયા ને કોઈકના કકડાય. કુંભસ્થળ ફાટી ગયા ને પડ્યા છે તે પૃથ્વી માય. અનિરુદ્ધે પછી વિચાર્યું, ગદા પડી છે ધરણ, જોધા આવ્યા છે જોરમાં, તે કેમ પામશે મરણ? પછી પડતું મૂક્યું પૃથ્વી પર, ગદા લીધી હાથ, કાળચક્રની પેઠે સેજે સૌ સંહાર્યા સાથ. કોઈ જોધાને ઝીકી નાખ્યા, ઝાલિયા વળતા કેસ, કોઈને અડબોથ મૂકીને કોઈને પગની ઠેસ. કોઈના મોઢા ભાંગી નાખ્યા તો હાથની લપટાકે, કોઈને મારીને ભૂક્કો કરી નાખ્યો ભોગળને ભડાકે. એમ હુલ્લડ કર્યું ને ત્રાસ પડ્યો, બુમરાળ બહુ થાય છે. 6 લાખ ચકચૂર કરીને ગયો માળિયા માય. નાઠા જોધા વેગે ગયા જ્યાં છે બાણાસુર રાય. નાસ રાજા ભોગળ આવી પ્રાણ તારો જાય. ન હોય કંઈ નાનો કુંવર દિશે છે કોઈ બળ્યો. ઘણી વારનો યુદ્ધ કરે છે કોઈ ન જાય જ ફળ્યો. કૌભાંડને તેડાવી પૂછ્યું, હવે શું કરવું છે? આટલે છોકારે જોવડાવ્યું, ધીક ધીક મારું રાજ. બાણા મતવાલો માલે માળમાં જઈ જોધાએ સભામાં સંભળાવ્યું. કૌભાંડ ચડ્યો કાળ મતવાલો માલે માળિયામાં. જુગ જીત્યું પણ કોઈ નવ દીઠું સ્વર્ગ મૃત્યુ પાતાળમાં. કહો કૌભાંડ હવે શું મારો લાગ્યો ભારે ભૂપાળમાં? સહુ સૈન્યનું સામર્થ્ય ભાંગ્યું, બહુ બળ દીઠું છે બાળમાં રે. 10 લાખનો દાટ જ વાળ્યો હજી છે વઢવાની ચાલમાં. કહો પ્રધાન હવે સી વલે થાશે? બાણ પડ્યો જંજાળમાં. રાતમાં જઈને રોકી રાખો નાસે પ્રાતઃકાળમાં. વિખિયારે વળગ્યો તે નહીં થાય અળગો, જેમ માખી મધજાળમાં રે. બાળકને બકરી સાને ધારો, જણાય સિંહની ફાળમાં. બાળકને જે બાંધી લાવે તેને વધાવું રતન ભરી થાળથી રે. સિંહ પડું વેરાઈ ગયું ને થયો સંગ્રામ શિયાળમાં રહે. કડવું 57મું. બાણાસુર વચ્ચે વાર્તાલાપ થાય છે કૌભાંડની. અનિરુદ્ધ ઉપર આક્રમણ થાય છે ને રાગ છે સોરઠ. કૌભાંડ કહે તું સાંભળ રાજા, કહું એક સાચો માર્ગ. એ ભોગળે 10 લાખ માર્યા તેને ન રહ્યો તારો ધર્મ. અચરક એક લાગે છે મુજને પડી અસંગે વાત. એક ભોગળે 10 લાખ માર્યા કીધો મહા ઉત્પાત. પૂર્વે મેં તને પીછવ્યો અહંકારે થયો તું અંધ. અહંકારે લંકા ગઈ રામરે માર્યો 10 સ્કંદ. અહંકાર ચંદ્રમાએ કર્યો તેણે રોહિણીનું શું સંજોગ. 26 નારી પરહરી માટે ભોગવે ક્ષય રોગ. એવા અહંકાર હું અનેક કહું સાંભળને ભૂપાળ. વાક કોનો કાઢીએ નહીં પણ ફૂટ્યું તારું કપાળ. અહંકાર તુજ બાપે કર્યો જેણે જીત્યા 10 દિગપાળ.
વામન રૂપ વિઠ્ઠલે ધરીને બળી ચાંપ્યો ચાતાળ. અહંકાર કોઈનો છાજ્યો નહીં, ગર્વ ન કીજે રાય. ગર્વ કોઈનો રહ્યો નહીં, તમે વિચારો મનમાય. પહેલી ધજા ભાંગી પડી, વરસ્યો રુધિરનો વરસાદ. નક્ષત્ર તૂટી પડ્યું ને થવા માંડ્યો ઉત્પાત. હવે તત્પર થઈને સેના સંભાળો, નાથી નહીં નાઠાનું કામ. દસ દિશામાં તું જીતીને આવ્યો, છોકરે બોળ્યું તારું નામ. રાય પહેલાં મેં તને પીરછવ્યો, પ્રતાપ તારો પ્રત્યક્ષ. આ સમયે એ વિલોકતામાં ઉદય પામ્યો અસ્ત. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં કહેવાયો તું એક, તરણાવત તુજને કર્યો, એ છોકરે વાળ્યો છેક. વચન એવું સાંભળીને રાયની ગઈની છે સુધ ને શાન. સ્થળ અંગ દેખી રાજાનું પછી બોલ્યો પ્રધાન. કૌભાંડ કહે તું સાંભળ રાજા, પરાક્રમ મારું પ્રચંડ. સસક ઉપર સિંહ અખંડ છે તેમ પૃથ્વી કરું સતખંડ. કહો તો એને બાંધી લાવું, એમાં તે કેટલું કામ. શોણિતપુરના સુભટ કેરા શોક ટાણું હાલ. રડિયાત થયા વચન સાંભળી આપ્યા સહુ શણગાર. તું તો મારો વડો બાંધવ, આ તારા સર્વ ભંડાર. જાઓ વીરા જાઓ, તમે જઈને કહી આવો શુભ કામ. વધામણી પહેલાં મોકલજો, પેલા શત્રુનો ફેડી ઠામ. વચન શિલા ચઢાવીને ઉઠ્યો, તેણે કીધો સૌ શણગાર. સેના સઘળી સજ્જ કરીને તેથી શોભાનો નહીં પાર. મહામોટો ગજ ગિરિવર સરખો મદ મણિત કહેવાય. હીરા માણેક રત્ન જડિત અંબાડી, તેની જ્યોતે રવિ ઢંકાય. સૂર્યવંશીને સોમવતી પાખોરિયા ઠેકાણ, મોરડે મોતી જડિત તેને હીરા જડિત પલાણ. અનેક અશ્વ દોડ્યા આગળ ગણતા ન આવે પાર. અનેક પાલખી રથ ઊંટણી તેના સુભટ થયા અસવાર. સિંહ દીપના હસ્તી મોટા તેને જડ્યા માણેક અપાર. મેઘાંડબરના છત્ર ધરીને મંત્રી થયો અસવાર. નગારાનો ઘોંસ વાગે, શરણાઈઓના સૂર વાગે, સૈન્યનું સઘળું પરવડ્યું, જાણે સાગર આવ્યું પૂર. નાળ ગોળા કવચ ભાલા કરતા મારો માર. માળિયા આગળ ઊભો એટલે ઓખા કરે વિચાર. સ્વામી તમારા મનમાં આવે છે તો કહું હું વિનંતી આજ. ચિત્રલેખા દ્વારિકા લઈ જાય તો સાથે સઘળું કાજ. વચન સુણીને જ્વાળા લાગી, ચડી અનિરુદ્ધને રીસ. ચરણ કેરી આંગળીથી જ્વાળા લાગી શીશ. યુદ્ધ વિશે સન્મુખ ન રહું તો લાજે મારો વંશ. બાણાસુરને એણી પેરે મારું, જેમ કૃષ્ણે માર્યો કંસ. એવા મેહ માહે જોધા આવ્યા, દેવા લાગ્યા ગાળ. ક્રોધ ચડ્યો બહુ કામ કુંવરને, કીધી ઈચ્છા દેવા ફાળ. ફાળ દઉં અંત લઉં હોકારો તો કીધો રે. ઓખાએ અનિરુદ્ધને માળિયામાં ઉંચકી દંડવત કીધો રે.